આગામી 31st પૂર્વે વડોદરા શહેર જિલ્લા પોલીસ હરકતમાં આવી છે. ત્યારે ગ્રામ્ય એલસીબી પોલીસની ટીમે વિદેશી શરાબના લાખોની કિંમતના જથ્થા ભરેલું કન્ટેનર ઝડપી પાડી ડ્રાઈવરની અટકાયત કરી 24.32 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આગામી 31મી ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને બુટલેગરો ફરી સક્રિય થયા છે, ત્યારે પોલીસ પણ તેમના દારૂના ઘુસાડાના પેંતરા નિષ્ફળ બનાવી રહી છે. ત્યારે વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ મથકની ટીમે લાખો રૂપિયાના વિદેશી શરાબના જથ્થા ભરેલું કન્ટેનર સાથે ડ્રાઈવરને ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ મથકની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે કેક બંધ બોડીના કન્ટેનરમાં વિદેશી શરાબનો જથ્થો ભરીને ગુજરાતી હાલોલથી વડોદરા આવેલું છે અને કપુરાઈ ગામની સીમમાં નેશનલ હાઈવે નંબર 48ની બાજુમાં આવેલ મહાદેવ હોટલ ઉપર જમવા માટે રોકાનાર છે. જે ચોક્કસ માહિતીના આધારે એલસીબી પોલીસ મથકની ટીમ હોટલના કમ્પાઉન્ડમાં વોચમાં હતી. આ દરમિયાન કન્ટેનર આવતા જ તેને કોર્ડન કરી તપાસ કરતા તેમાંથી મધ્યપ્રદેશના અલીરાજપુરનો ડ્રાઈવર પ્રકાશ અવાસિયા જણાઈ આવ્યો હતો. જ્યારે કન્ટેનરમાં તલાશી લેતા વિદેશી શરાબનો 14.27 લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. વધુ પૂછપરછ કરતા ચાલકે આ શરાબનો જથ્થો એમપી ભોપાલ બાયપાસ રોડ ઉપર બંધ બોડીનું આઈસર ગાડી ઉભેલી છે ત્યાં લઈને વડોદરા જવાનું છે તેમ જણાવ્યું હતું. જેથી પોલીસે ચાલકની ધરપકડ કરી કુલ રૂપિયા 24.32 લાખનો મુદ્દામાલ કબજે કરી દારૂનો જથ્થો સપ્લાય કરનાર અને મંગાવનાર સામે આગળની કાર્યવાહી હાથ ધરી છે.